નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી એક સરકારી નોકરીની જાહેરાતની માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત વિવિધ જગ્યાઓ ઉપર ભરતી કરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. અહીં જગ્યાઓના નામ જોઈએ તો Counselor, Accountant, Para Medical સ્ટાફ, રસોયા જેવી જગ્યાઓ ઉપર ભરતી કરવાની થાય છે. તો મિત્રો, આ જગ્યાઓ ઉપર અરજી કેવી રીતના કરવાની છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો ચાલો આપણે આ જાહેરાતની સંપૂર્ણ માહિતી જોઈએ. મિત્રો, આ જગ્યા ઉપર ભરતી કરવા માટે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું હોય. અહીં 11 માસના કરાર આધારિત હંગામી જગ્યાઓ ભરવા માટેની આ જાહેરાત છે. તો ગુજરાત સરકાર દ્વારા અમલમાં મુકાયેલ ભારત સરકારના મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત રચવામાં આવેલા જિલ્લા બાળ સુરક્ષા એકમ આણંદ અને ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ બાળ સંભાળ ગૃહ આણંદ ખાતે તદ્દન હંગામી ધોરણે 11 માસ કરાર આધારિત નીચે દર્શાવેલી શરતોને આધીન ઉંમર, જરૂરી શૈક્ષણિક લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારોએ નીચે જણાવેલી તારીખ, સમય અને સ્થળે સ્વખર્ચે ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. ઉપર ભરતી કરવા માટે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. તો તેનું સ્થળ, તારીખ એ આપણે હવે જોવાના છીએ. તો પ્રથમ આપણે દરેક જગ્યાનું નામ, કઈ સંસ્થા માટે આ જગ્યામાં ભરતી થવાની છે, પગાર કેટલો મળવાપાત્ર થશે, શૈક્ષણિક લાયકાત અને વયમર્યાદા કેટલી હોવી જોઈએ તેની માહિતી પ્રથમ જોઈએ. તો મિત્રો, કચેરી અથવા સંસ્થાનું નામ પ્રથમ આપ્યું છે તે જોઈએ તો જિલ્લા બાળ સુરક્ષા એકમ આણંદ ખાતે કાઉન્સલરની એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને 18,536 રૂપિયા માસિક ફિક્સ પગાર મળવાપાત્ર થશે. મિત્રો, આ જગ્યા ઉપર ભરતી થવા માંગતા ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ઉમેદવાર graduate in social science, sociology, psychology, public health, counselling from a recognized university અથવા post graduate diploma in counselling and communication જેવી ડિગ્રી ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. મિત્રો, અહીં આ ફિલ્ડનો એક વર્ષનો એટલીસ્ટ અનુભવ હોવો પણ જરૂરી છે. આ જગ્યા ઉપર ભરતી થવા માંગતા ઉમેદવારોની વયમર્યાદાની વાત કરીએ તો ઉમેદવારની વય 18 વર્ષથી 40 વર્ષની હોવી જોઈએ. મિત્રો, જગ્યા નંબર 2 જિલ્લા બાળ સુરક્ષા એકમ આણંદ ખાતે આ જગ્યા માટે ભરતી થવાની છે. આ જગ્યાનું નામ છે એકાઉન્ટન્ટ. કુલ એક જગ્યા ઉપર અહીં ભરતી થશે. આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને 18,536 રૂપિયા માસિક ફિક્સ પગાર મળવાપાત્ર થશે. મિત્રો, આ જગ્યા ઉપર ભરતી થવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ઉમેદવાર ગ્રેજ્યુએટ ઇન કોમર્સ અથવા મેથેમેટિક્સ અન્ય યુનિવર્સિટીમાંથી કરેલું હોવું જોઈએ. આ ક્ષેત્રનો એટલીસ્ટ એક વર્ષનો અનુભવ પણ ઉમેદવાર ધરાવતા હોવા જોઈએ અને કોમ્પ્યુટરમાં ટેલી એકાઉન્ટની જાણકારી પણ ઉમેદવાર ધરાવતા હોવા જોઈએ. આ જગ્યા ઉપર ભરતી થવા માંગતા ઉમેદવારોની વયમર્યાદાની વાત કરીએ તો 21 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ ન હોય તેવા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. મિત્રો, 3 નંબરની જગ્યા છે children home for boys Anand માટેની આ જગ્યા છે. આ જગ્યાનું નામ જોઈએ તો Para Medical સ્ટાફ કુલ એક જગ્યા ઉપર અહીં ભરતી થવાની છે. આ જગ્યા ઉપર ભરતી થતા ઉમેદવારોને માસિક ફિક્સ 12,318 રૂપિયા પગાર મળવાપાત્ર થશે. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત મિત્રો જોઈએ તો એએનએમ, જીએનએમ કે બીએસસી નર્સિંગ કરેલી હોય તેવા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. એટલીસ્ટ અહીં આ ફિલ્ડનો એક વર્ષનો અનુભવ પણ જરૂરી છે. મિત્રો, આ જગ્યા ઉપર અરજી કરવા માંગતા ઉમેદવારોની વય 25 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ ન હોવી જોઈએ. આ નંબરની જગ્યા છે children home for boys Anand માટે એક જગ્યા ઉપર અહીં ભરતી થવાની છે. આ જગ્યાનું નામ છે રસોયા એટલે કે કુકની જગ્યા ઉપર અહીં ભરતી થવાની છે. આ જગ્યા ઉપર ભરતી થતા ઉમેદવારોને માસિક ફિક્સ પગાર 12,026 રૂપિયા મળવાપાત્ર થશે. આ જગ્યા ઉપર ભરતી થવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ધોરણ 10 પાસ માન્ય બોર્ડમાંથી પાસ કરેલું હોવું જોઈએ. આ જગ્યા ઉપર ભરતી થવા માંગતા ઉમેદવારોની વય 21 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ ન હોવી જોઈએ. આ જગ્યાઓ ઉપર વોક ઇન ઇન્ટરવ્યુમાં તમારે સ્થળે ઉપસ્થિત રહેવાનું છે, તેનું સરનામું અહીં આપવામાં આવ્યું છે. તે જોઈએ તો જિલ્લા બાળ સુરક્ષા એકમ, ગ્રાઉન્ડ ફ્લોર, જૂની કલેક્ટર કચેરી, અતિથિ ગૃહની બાજુમાં, અમૂલ ડેરી સામે, આણંદ ખાતે આ ઇન્ટરવ્યૂ યોજાવાનું છે. આ ઇન્ટરવ્યૂ તારીખ 30/1/2026ના રોજ યોજવામાં આવશે. અહીં રજિસ્ટ્રેશનનો સમય પણ તમને આપવામાં આવ્યો છે. તો જો તમે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવા માંગતા હોય તો આપેલા સમય મર્યાદામાં તમારે પ્રથમ રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે, ત્યારબાદ જ તમારું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. આ જગ્યાઓના વોક ઇન ઇન્ટરવ્યૂમાં આવવા માટેની સામાન્ય શરતો અહીં આપવામાં આવી છે. તે જોઈએ તો વોક ઇન ઇન્ટરવ્યૂ વખતે ઉમેદવારે 2 પાસપોર્ટ સાઇઝના ફોટા, તમામ જરૂરી શૈક્ષણિક તેમજ અન્ય લાયકાત, કોમ્પ્યુટર આવડત અંગેનું પ્રમાણપત્ર, જન્મનો પુરાવો, ઓળખ અંગેનો પુરાવો, અસલ તેમજ તેની સ્વપ્રમાણિત નકલો સાથે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. એટલે મિત્રો, તમારે અહીં અસલ પ્રમાણપત્રો અને તેની એક એક કોપી સ્વપ્રમાણિત કરેલી પણ પોતાની સાથે રાખવાની રહેશે. નિયત રજિસ્ટ્રેશન સમય બાદ તથા નિયત ધોરણ અને લાયકાત ન ધરાવતા ઉમેદવારોનું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે નહીં. તો તમારે અહીં સમય મર્યાદાની અંદર પ્રથમ આ સ્થળ પર આવ્યા પછી તમારું રજિસ્ટ્રેશન કરવું અહીં જરૂરી છે, નહીં તો તમારું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે નહીં. સૂચના નંબર 3 જોઈએ કે ઉક્ત જગ્યાઓ માટેનો અનુભવ દર્શાવેલી શૈક્ષણિક લાયકાત બાદનો જ માન્ય ગણવામાં આવશે. તો મિત્રો, જે શૈક્ષણિક લાયકાત છે તેની પછી જો તમે અનુભવ મેળવેલો હશે તો જ તમારો અનુભવ અહીં માન્ય ગણવામાં આવશે. અહીં મહત્વની નોંધ છે કે જાહેરાતમાં આપેલ તમામ જગ્યાઓ વિશેની માહિતી મિશન વાત્સલ્યની માર્ગદર્શિકા 2022માં થતા તમામ ફેરફારોને બંધન કરતા રહેશે. જાહેરાત આપ્યા બાદ સંબંધિત ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવી કે રદ કરવી, તેમાં ફેરફાર કરવા અંગેની અબાધિત અધિકાર જિલ્લા કક્ષાની પસંદગી સમિતિ આણંદનો રહેશે. મિત્રો, આ હતી 11 માસ કરાર આધારિત હંગામી જગ્યાઓ ભરવા માટેની મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત જે જાહેરાત બહાર પાડવામાં આવી છે તેની માહિતી આપતો વિડીયો. જો તમે અહીં આપવામાં આવેલી શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અનુભવ વગેરે ધરાવતા હોય તો આપેલી તારીખે, સમયે અને સ્થળે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે જરૂરથી હાજર રહેવાનું રહેશે. આ નોકરીની જાહેરાતની માહિતી આપતો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ. આભાર.